કોલ કર્યો છે. અમે તમારી કઈ પ્રકાર સહાયતા કરી શકીએ?
હા મેડમ, જો ને ટ્રેક્ટર હરાડે હાલતું નથી.
ટ્રેક્ટરમાં સમસ્યા આવી છે તમારે?
હા, ફૂકણી લઈને આવ્યો અમે અહીંયા કરણ કાકા ત્યાં ધાણા કાઢવા, પણ હાલતું નથી, હરાડે દબાઈ જાય છે. ઓલો શું કહેવાય, જીરીક ધાન ફૂંકણીમાં જીરીક ધાણાનું ઓલું સોટું નાખે તરત દબાઈ જાય, ડ્રું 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 થવા માંડે છે.
તમે એ કહેવા માંગો છો તમારે ટ્રેક્ટર લોડ નથી લઈ રહ્યો છે સર?
હા, શું કહેવાય, એક પાથરો નાખે તોય દબાઈ જાય છે.
જી, નિશ્ચિત આ સંબંધમાં તમારી સહાયતા કરીને મળશે, પણ એના માટે તમે થોડીક મને જાણકારી અહીં જાણવી હતી તાકી તમારી બહેતર તરીકાથી સહાયતા કરી શકું.
હા, બોલો બોલો.
આગળ વધવા પહેલાં તમારું પૂરું નામ જાણી શકું?
હા,
તમારું પૂરું નામ શું છે?
જોગલ.
લાઈન પર બની રહો સર.
લાઈન ઉપર નથી, અરે ભરના ઢગલા ઉપર બેઠો ધાણાના.
જી, જોગલભાઈ વાત કરી રહ્યા છો?
હા, જોગલભાઈ.
જોગલભાઈ, ઓકે. જાણકારી દેવા બદલ ધન્યવાદ.
હમ.
આ નંબર અલાવા બીજી કોઈ નંબર તમે ઇસ્તેમાલ કરો છો જોગલભાઈ?
હા, આ મેડમ બીજા એક નંબર જ છે. એ અઠવાડિયું રિહાણો તો ત્રણ દી ખાધું નહીં, તઈ માર માર બાપાએ ફોન લઈ દીધો હે.
જાણકારી દેવા બદલ ધન્યવાદ. ગુજરાતના કયા જિલ્લામાંથી અત્યારે વાત કરી રહ્યા છો જોગલભાઈ તમે?
હા, ગુજરાતના Jamnagar જિલ્લા, આપણે શું કહેવાય, કાઠિયાવાડ.
ગુજરાતના Jamnagar જિલ્લામાંથી.
હા,
Jamnagarમાં તાલુકો કયો હશે તમારો?
આમાં તાલુકો લાલપુર.
સર માફી ચાહું છું, અહીંયા ભાણવડ અને ખંભાળિયા આ બે તાલુકા શો કર્યા છે, એનામાંથી વધારે કોઈ નજદીક છે?
ખંભાળિયા રાખો ને, ખંભાળિયા એ પડખે જ થાય.
ખંભાળ.
હા, વીસ કિલોમીટર થાય, પણ રસ્તો ગરેડો હે ગયો.
જી, અહીંયા છે. તમારા ટ્રેક્ટર કરંટ લોકેશનમાં ક્યાં ચાલી રહ્યો છે? કયા તાલુકામાં ચાલી રહ્યો છે?
અમારે અટાણે હાલે, અમારે અહીંયા કરણ કાકા વાડી તુંગી.
તાલુકો કયો હશે સર?
તાલુકો હે લાલપુર.
લાલપુર.
હા, એને બિચારાને દસ દી પેલા કીધું ભાઈ મારે શું કહેવાય, ઉતાણી દી ધાણા કાઢવા ધાણા કાઢવા મારો વારો રાખજે. મેં એનો વારો રાખ્યો, પણ ઘરનું ટ્રેક્ટર જ હરાડે નથી હાલતું. જો ને જીરીક પાથરો નાખે ને ફૂકણીમાં દબાઈ જાય.
જી, નિશ્ચિત તમારી કમ્પ્લેન અપડેટ કરી રહી છે. જાણકારી દેવા બદલ ધન્યવાદ. અને ટ્રેક્ટર અત્યાર સુધી કેટલા કલાક હાંક્યો છે તમે?
અરે કલાક તો વાતું ના કરો, ત્રણ ચાર ચાર હજાર કલાક તો હાંકી નાખ્યો એને, હવે પૂરો જ નથી બહાર, રાત નદી ચાલુ ને ચાલુ હોય. ચાર પાંચ હજાર કલાક હાંક્યું.
ટ્રેક્ટર ક્યારે લીધેલું છે સર?
બે એક વર્ષ થયા હે હો.
બે વર્ષ થઈ ગયા છે.
હા,
જી, ઠીક છે. જાણકારી દેવા બદલ ધન્યવાદ. તમે કહી રહ્યા તમારે ટ્રેક્ટર લોડ નથી લઈ રહ્યો છે ને?
જ્યાં લોડ હું જીરીક પાથરો નાખે તો ડ્રુંક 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 થઈને દબાઈ જાય. લોડની ક્યાં વાતો કરો, નકર હું કોઈ બથું બથું નાખતા તોય કઈ ના થતું. આમાં કંઈક શેડા બેડા ફહકી ગયા હોય એવું લાગે છે મને. કયો કાં પછી તમારે શું કહેવાય, કંઈક વાંધો આવ્યો છે.
ઠીક છે, તમારી કમ્પ્લેન અપડેટ કરી દીધી છે.
હા હા, અરે ટ્રેક્ટર લેવા ગયા હતા બરાબર, સાહેબ ઓડી ઓડી વાતો કરતા હતા, આમાં કંઈ ઘટે નહીં ને આમાં તમે ગમે એટલું નાખો દબાશે નહીં, કંઈ થાહે નહીં.
અમે કોશિશ કરીશું તમારી સમસ્યાનું નિવારણ.
આ તો એક શું કહે, કોરીએ નાખી તો એ ડ્રુક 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 થઈને બંધ થઈ રહી છે. શું વાંધો હોય?
જી, નિશ્ચિત, અમે કોશિશ કરીશું તમારી સમસ્યાનું નિવારણ તમે જલ્દથી જલ્દ કરીને મેં.
તમને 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 ખબર હોય તો કયો ને કે આ ચકેડા બકેડા અંદર ભોહણીઓ નથી વળી ગયો ને, ભાંગી ભાંગી નથી ગયા ને અંદર?
નિશ્ચિત, હું તમારી કમ્પ્લેન અપડેટ કરીને મોકલી રહી છું આગળ. અમે કોશિશ કરીશું તમારી સમસ્યાનું નિવારણ તમે જલ્દથી જલ્દ કરીને અમે આપી શકીએ.
હા બરાબર.
ઠીક છે?
અને બટા આમાં ફૂકણી અહીંયા કરણ કાકાની આંકવા આવ્યો એને શું કરવું, ના પાડી દઉં કે શું કરવું? હાલતું તો હે નહીં ગતનું.
તો અત્યારે તમારી કમ્પ્લેન અપડેટ કરી દીધેલી છે અમે અમારા તરફથી. અમે કોશિશ કરીશું તમારી સમસ્યાનું નિવારણ તમે જલ્દથી જલ્દ કરીને અમે આપી શકીએ.
હા
ઠીક છે?
એ નહીં, અટાણમાં ફૂકણી આંકવા આવ્યો બરોબર કરણ કાકાની, હવે એનું શું કરવાનું, હાંકું કે ના હાંકું?
સર, અત્યારે અગર તમારા ટ્રેક્ટરમાં પ્રોબ્લેમ છે તો બહેતર છે કોઈને ના આપો તો બહેતર છે તમારા ટ્રેક્ટર તમે.
તો પણ એની મને દસ દી પહેલાં કીધું, મારા ઉપર ગરમ થાય, મેં તને દસ દી પહેલાં કીધું તું ને હવે ટાણે તમે રોન કાઢો ને આમ ને તેમ ને, એનું ભલું પૂછો.
ઠીક છે. સર, સમજી રહી છું, તમે સમજી રહી છું, પણ તમે પણ સમજો, અગર વધારે કોઈ સમસ્યા આવી જાય તો, હજી કંઈ પ્રોબ્લેમ થઈ જાય તો?
એ ભાઈ માને નહીં કોઈને બાપનું, કોઈને માનવા તો જોઈએ ને. એ જો દસ જણા,
તો તમે વાતચીત કરો એમના સાથે, એટલે તમે એમના સાથે વાતચીત કરો. તમારી કમ્પ્લેન અપડેટ કરીને મોકલી દીધેલી છે આગળ.
હા જો એની દસ દસ આઠ દસ મૂલી કરીને રાખ્યા, મૂલીને ત્રણસો ત્રણસો રૂપિયા રહ્યા, કોઈ આવે ને ચારસો ચારસો રૂપિયા રોજ છે, એ બધું એને માથે પડ્યું ને. બરાબર.
સમજી રહી છું સર, તમે જો કહેવા માંગો છો, પણ અત્યારે તમે કમ્પ્લેન અપડેટ કરીને મોકલી દીધેલી છે આગળ.
હમ બરાબર. હા ફૂકણી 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 હાંકવા છે ને, મેં કીધું સાત આઠ જણા હોય ને તો વેલેરું નીકળી રહીએ, તો મારે બીજી જગ્યાએ હાંકવા જવાનું છે કયો.
અમે કોશિશ કરશે તમે સમસ્યાનું નિવારણ તમે જલ્દથી જલ્દ કરીને.
પણ એની પાસે ઘરના તો બે માણસ છે, પણ છ સાત મૂલી કરીને રાખ્યા, એનો તો ચાર હજાર રૂપિયા એનો રોજ થયો. હવે એ તો બેઠા જો લીમડા સાય આરામથી બીડી ઉપર બીડીઓ ટેકાવે છે.
જી જી, હું સમજી રહી છું સર, એટલા જ માટે તમારી કમ્પ્લેન અપડેટ કરી દીધેલી છે.
હા
અમે કોશિશ કરશે તમે સમસ્યાનું નિવારણ તમે જલ્દથી જલ્દ કરીને અમે આપી શકીએ. ઓકે?
બરોબર. તો હવે આમાં શું કહેવાય, ત્યાં મારે ઘરે તો લઈ જાવ ને કાકીને કે એમાં વાંધો નહીં આવે, નકર અંદર કંઈ ઇન્જિન બિન્જિન બગડી જાય તો કયો, હું બીજું કંઈક લે, હા ઘરે જ લઈ જાઉં.
જો અત્યારે તમારે જોગાભાઈ, અત્યારે તમને કોઈ જાણકારી નથી આપી શકતી, કારણ કે તમે કમ્પ્લેન અત્યારે જ મોકલેલી છે આગળ. અમે કોશિશ કરશે તમારા ડીલરશીપ દ્વારા જલ્દથી જલ્દ કોન્ટેક્ટ કરી શકીએ.
ક્યાં? હા બરોબર.
ઓકે?
હા
જી, તો ડીલરશીપ દ્વારા અમે જલ્દથી જલ્દ કોન્ટેક્ટ કરવાની અમે
અને ભાઈ પૈસા પૈસા કેટલાક લે છે? પૈસા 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 કેટલાક લે? એમને એમ કરી દે
એ બધી એ બધી માહિતી તમારી ડીલરશીપ દ્વારા મળી જાય.
ભલે, નકર એ પાંચ સાત હજાર રૂપિયા તોડી લે તો તમારા પાસે હે નહીં કયો એટલા ભેગા.
ઓકે? જી જી, તમારી કમ્પ્લેન મોકલી દીધેલી છે આગળ. અમે કોશિશ કરશે અમે સમસ્યાનું નિવારણ તમે જલ્દથી જલ્દ અમે કરીને આપી શકીએ.
ભલે ભલે.
તમારો કિંમતી સમયની જાણકારી દેવા બદલ ધન્યવાદ. તમારી છે.
હવે મેડમ કિંમતી સમય કિંમતી હતો જે ફૂકણી હાલતી હતી ને હવે તો હાવ નવરા બજાર હે. કિંમતી શું હોય, નકર કલાકના પાંચસો રૂપિયા આવતા હતા, ચોખ્ખો નફો હતો પાંચસો રૂપિયાનો. તો હવે અટાણે બંધ થઈ રહી તો સમયની કિંમત ઓછી થઈ ગઈ કયો. નકર એમાં ભાડું હાલે આઠસો રૂપિયા, ત્રણસો રૂપિયાનું ડીઝલ આવે, એટલે કલાકે પાંચસો રૂપિયાની બચ બચત હતી ચોખ્ખી. પાગદરનો હલવા બંધ થઈને બેસી ગયું બધું. હવે કિંમતી સમય હતો વયો ગયો. ફૂકણી હાલતી હોય ને એ સમય કિંમતી અમારા માટે.
જી જી સમજી રહી છું સર, નિશ્ચિત તમારી જાણકારી મોકલી દીધેલી છે આગળ, અમે કોશિશ કરશે તમારી સમસ્યાનું નિવારણ જલ્દથી જલ્દ કરીને આપીશું. ઓકે.
ભલે ભલે.